નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? તો મિત્રો આજે વાત કરીએ આપણે કરણજી સાથેની. જો કરણજીને લઈ એક વાત કરવા આવ્યો છું, તો વિડીયો ગમે તો વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો કે વાત સાચી છે કે ખોટી છે. તો મિત્રો હમણાં સોશિયલ મીડિયાની અંદર જે ઠાકોર ફેમિલી છે તેમના જમાઈ છે, એમનું યાત્રા કરવા જતાં તેમનું અવસાન થાય છે અને ત્યાં સમાચાર મળતા તેમના મૃતદેહ મળી આવે છે કે જ્યારે ગાડી ફ્લાયઓવરથી નીચે પટકાઈ જતાં તેમના ચાર મિત્રોના મોત થયા છે. તો વાતને લઈ મને ખૂબ દુઃખ જ છે, પણ જે આ વાતને લઈને નવો વળાંક ચાલુ થયો છે કે કરણજીના સાથે કંઈક ચીટિંગ કરવામાં આવ્યું છે, કરણજીની સાથે આવું થયું છે, તેવું થયું છે. તો આ વાતને લઈ તમે હવે મિત્રો શું કહેવા માગો છો એનું કોમેન્ટ કરજો, કારણ કે મેં બે ત્રણ વિડીયો જોયા એના લીધે મને એવું પણ થયું કે કરણજી સાથે શું આ ઘટના આવી ઘટી હશે. તો મિત્રો આ વાતને લઈ ખરેખર મને જે દુઃખ લાગ્યું છે કે કરણજી સાથે જે આ ઘટના ઘટી છે એમાં કરણજીને હકીકતમાં એમની સાથે કોઈ ચીટિંગ કરવામાં આવ્યું છે કે પછી એમના મિત્રો હતા બધા એમની સાથે કંઈ થયું. તો બધા વિડીયો એવા આવે છે, મને તો એવું નથી લાગતું, તમને લાગતું હોય તો કોમેન્ટ કરજો. તો હું તો એવું કહેવા માગું છું કે કરણજીના મિત્રો હતા, બધા સાથે મળીને એકસાથે કામ કરતા હતા, દરેક સાઉન્ડની અંદર ભાગ હતો અને દરેક એકસાથે કામ કરતા હતા. બધા સાઉન્ડવાળા માણસો હતા અને બધા સારા હતા, લગભગ ઘણા સમયથી એકસાથે કામ કરતા હતા, પાર્ટનરશીપનું કામ કરતા હતા અને સારા એવા ફ્રેન્ડ લોકો હતા એ. તો હું તો એવું કહેવા માગું છું કે કરણજી સાથે કોઈ ચીટિંગ નથી થયું અને કાયદેસરમાં જે લોકો એકસાથે ફરવા ગયા હતા અને એકસાથે જ ગાડી ફ્લાયઓવરથી નીચે પડી ગઈ તો બધાનું જે એકસાથે ચાર લોકોનું મૃત થયું છે અને એક ઈજાગ્રસ્ત વધારે થયા છે. તો આ વાતને લઈ ઠાકોર ફેમિલીને હું તો એવું કહેવા માગું છું કે કોઈ કરણજી સાથે કોઈ ચીટિંગ નથી થયું, જે બન્યું એ સત્ય જ ઘટના છે. અને ઠાકોર ફેમિલીને આ વાતને લઈ ભગવાન એટલી તાકાત આપે કે દુઃખ સહન કરીએ કે બેન કાજલને પણ ભગવાન એટલી બધી શક્તિ આપે કે જે આઘાતને સહન કરી શકે, એવું કહેવા માગું છું. અને ઠાકોર ફેમિલી કાજલબેનનું ખૂબ ધ્યાન રાખે એવી પણ વાત કહું છું. તો મિત્રો કોઈ એવા ખોટા વિડીયો ના બનાવશો જેથી કરીને કોઈની લાગણી દુભાઈ જાય, એમના આત્માને ખરેખર ઠેસ પહોંચી જાય એવા કોઈ કામ ના કરશો, એવા વિડીયો ના બનાવશો. જે છે સત્ય ઘટના બતાવો, કાં તો તમે સત્ય તેમની વાત કહો, એમાં ખૂબ મજા આવશે. તો હું તો જે વિડીયો બનાવું એમાં ખરેખર જે વિડીયો બનાવીશ એમાં કોઈ પણ જગ્યાએ એવું નહીં હોય કે હું ખરાબ વિડીયો બતાવું અને ખરાબ એમની ચર્ચા કરી નાખું. ખરેખર જે છે સત્ય ઘટના છે, પણ એવું તો નથી જ કે કે કરણજી સાથે જે ઘટના ઘટી છે એમાં કોઈ ચીટિંગ થયું છે.
કોઈ જ એવું થયું નથી. જે ઘટી ઘટના બધા લોકો સાથે જ હતા, બધાની સાથે જ ઘટના ઘટી છે. તો મિત્રો, હવેથી એવા ખોટા વિડીયો ના બનાવતા અને કરણજી સાથે કોઈ બનેલી ઘટનાને લઈ ખોટો ઇલ્ઝામ કોઈને આપી દો એવું કામ ના કરતા. જે થયું એ તો થયું જ છે. તો ખાસ કરીને આ વિનંતી હતી તમને કે કોઈ ખોટા વિડીયો ના બનાવશો અને કોઈ ખોટી વાતો ના કરશો, કારણ કે જે ઘટના ઘટી એ ઘટનાને લઈ ખૂબ મને પણ દુઃખ છે, તમને પણ થતું હશે, પણ ખોટા વાતને વળંક લાવી અને કોઈની લાગણીઓ દુભાય એવું કામ ના કરશો. જય માતાજી. Thank you. Video પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સો ટકા શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરી કોઈ ખરાબ વિડીયો આગળ બનાવે નહીં. Thank you. જય માતાજી.